એન્સઠ ક્લબ બત્રીસ ચેરપર્સન અનુરાગ મહેરા દ્વારા સુરત ટ્રાફિક પોલીસ માટે નિઃશુલ્ક આંખ ચેકઅપ કેમ્પ યોજાયો હતો સુરત ટ્રાફિક પોલીસ દરેક પરિસ્થિતિમાં રસ્તા પર પોતાની ફરજ બજાવતા હોય છે અને સામાજિક સંસ્થાઓ દ્વારા પોલીસના માણસોના સ્વાસ્થ્ય માટે વિવિધ કેમ્પ યોજાતા હોય છે ત્યારે ટેન્જ ક્લબ બત્રીસ ચેરપર્સન અનુરાગ મહેરા દ્વારા સુરત ટ્રાફિક પોલીસ માટે નિઃશુલ્ક આંખ ચેકઅપ કેમ્પ યોજ્યો હતો આ કેમ્પમાં સુરત શહેરના રિક્ષા ચાલકો બસ ચાલકો ટ્રક ચાલકો સ્કૂલવાન ચાલકો જોડાયા હતા જેમાં આંખની ચકાસણી બાદ નંબર ચશ્મા અથવા કોઈને મોત્યો હોય

એના આપનું પણ ચોક્કસપણે આ કેમ્પમાં ચેકઅપ કરવામાં આવશે અને આ ચેકઅપ કર્યા પછી ચશ્મા અથવા તો કોઈને મોત્યો હોય તો એને ફ્રી સારવાર પણ ઉપલબ્ધ કરવામાં આવશે